આ પેકેટ્સ અમે અમદાવાદથી લાવ્યા હતા, બધા ફૂલી ફૂલીને દડા જેવા થઈ ગયા. માલકીશ જો, ગમે ત્યારે ફાટે એમ છે. આ કુરકુરે ફાટું ફાટું જ ત્યાં છે. આ વેફર આમાંથી હવા નીકળી ગઈ છે, ફાટી ગઈ છે. બધા પેકેટ ફૂલી ગયા છે બધા જ. આ માલકીશ જો, આ જો હલ્દીરામ. ગુડ મોર્નિંગ, હું રવિ કાકાણી ફરીથી સ્વાગત કરું છું તમારું અમારા વ્લોગમાં. આજે આપણે છીએ લેહમાં, સેકન્ડ ડે છે લેહનો. થોડો ઓક્સિજન ઓછો છે, શ્વાસ થોડો ચડે છે, બોલતા બોલતા પણ થોડો થોડો શ્વાસ ચડે છે. આજે કમ્પ્લીટ રેસ્ટ ડે છે, અહીંયા કમ્પ્લીટ એક્લેમેટાઇઝ થવું છે, આરામ કરવો છે. જોઈએ હવે 12:30 થઈ ગયા છે, સવારના આરામ જ કરીએ છીએ. હવે એવું વિચારીએ છીએ કે બે ત્રણ પ્લેસીસ લઈએ, અહીંયા શાંતિ સ્તુપા જઈએ, શાંતિ સ્તુપા પછી રેન્ચો સ્કૂલ જઈએ, રેન્ચો સ્કૂલ પછી લેહ માર્કેટ જઈએ, લેહ માર્કેટમાં થોડી થોડી શોપિંગ કરવી છે તો શોપિંગ કરી લઈએ. અને કાલે આપણે જઈશું નુબ્રા. નુબ્રા જતા માટે રસ્તામાં વચ્ચે આવશે ખારદુંગલા. ખારદુંગલા અત્યારે second highest motorable road in the world છે. 17,500 કે 17,700 સમથિંગ કંઈક હાઈટ ઉપર છે, ફૂટની હાઈટ ઉપર. મારું જેકેટ પડી ગયું. લગેજ મેસી પડેલું છે. હવે લગેજ પેક કરી અને આપણે અહીંયાથી જઈએ છીએ. સૌથી પહેલાં લઈએ શાંતિ સ્તુપા અને પછી જઈશું રેન્ચો સ્કૂલ. રેન્ચો સ્કૂલ પછી આપણે જઈશું લેહ માર્કેટ. એટલું બોલતા બોલતા પણ થોડો થોડો શ્વાસ ચડે છે. આજે કમ્પ્લીટ રેસ્ટ ડે જ હતો, રેસ્ટ જ કરવો હતો, એક્લેમેટાઇઝ થવું હતું લેહના અહીંયા વેધર ઉપર, હાઈ અલ્ટિટ્યુડના વેધર ઉપર એક્લેમેટાઇઝ થવા માટે જ આપણે અહીંયા રેસ્ટ ડે રાખેલો છે વન ડેનો. અને તમારા હેલ્થ માટે પણ એ સારું છે. ડાયરેક્ટ હાઈ પાસીસ ઉપર જાઓ તો એએમએસના સિમ્ટમ્સ તમને દેખાય, એએમએસની તકલીફ તમને પડી શકે. એના કરતાં બેટર છે કે તમે ધીમે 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 એલ્ટિટ્યૂડ ઉપર ગેઇન કરો, એટલે તમારી બોડી પણ એક્સેપ્ટ કરતી થાય અને તમને હેલ્થમાં કોઈ ઇશ્યુ ના પડે. એટલે આજે લેહમાં એક્લેમેટાઇઝ થઈ થોડું બે ચાર પ્લેસીસ લેહના જોઈએ, એક્સપ્લોર કરીએ, તમને શો કરીએ અને કાલથી પાછી એક બીજી નવી જર્ની ચાલુ કરીશું. તો બન્યા રહેજો અમારી ચેનલમાં. જો વિડીયો ગમે તો પ્લીઝ લાઈક કરી દેજો, લોકો કોઈ સજેશન હોય તો કમેન્ટ કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીને શેર કરજો અને અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો મિત્રો, મળીએ છીએ આગળ. શાંતિ સ્તુપા જવા માટે નીકળીએ છીએ, હવે તૈયારી કરી રહ્યા છીએ. તો ચલો બતાવીએ તમને શાંતિ સ્તુપા આજે. ના, ચલો થઈ ગયા તૈયાર. ગાડી પણ કોલ્ડ સ્ટાર્ટ કરી દીધી લાગે છે.
બધા બેસી ગયા છે. ગાડી કોલ્ડ સ્ટાર્ટ કરી દીધી એમને. ચલો, હવે સૌથી પહેલા તો આપણે ગાડીમાં ડીઝલ અને ડેફનું કામ પતાવી દઈએ,
નીકળશું. હવ, બંને લો છે.
પછી શાંતિ સ્તુપા જઈએ, બરોબર ને ભાઈ?
બરાબર. ડીઝલ.
ડીઝલ નખાઈ દઈએ અને ડેફ બી નખાવવું પડે એમ છે. ડેફ બી પતી ગયું છે, તો અહીંયા ડેફ પણ નખાઈ દઈએ. મિત પણ આવી ગયો છે.
ચાલ હવે.
કેટલી વાર થઈ કોલ્ડ સ્ટાર્ટ કરી અને? હજી હમણાં જ કરી છે.
બસ 5 મિનિટ છે.
5 મિનિટ થઈ. ચાલી ચાલી ચાલી, ચલ મેરી ધન્નો. અત્યારે છે ને ઠંડીમાં કોલ્ડ સ્ટાર્ટ કરવું કમ્પલસરી છે, નહીતર ગાડી છે ને પિકઅપ જ નહીં પકડતી. પિકઅપ નહીં, ચાલતી જ નથી, બંધ થઈ જાય, ગડગડ ગડગડ કરીને બંધ થઈ જાય. ગાડી ઓટોમેટિક છે પણ તો પણ એવું જ થાય છે. ક્યાંથી, લેફ્ટથી લઉં કે રાઈટથી લઉં?
માર્કેટમાં જતા રહીએ.
ચલો, લેફ્ટથી જ લઈએ. જો જો, ગાડી હાલતી જ નહીં, પિકઅપ જ નહીં પકડતી. આખો રેસ ઉપર ચડી ગયો છે તોય પિકઅપ જ નહીં પકડતી. ગરમ થાય પછી થશે. હા, હવે પિકઅપ પકડી. ગાડીમાં ડીઝલ તો ફૂલ કરાવી લઈએ, જોડે જોડે આપણે જેરીકેન જે લીધેલા છે ને, જેરીકેન પણ ફૂલ કરાવી લઈએ. શું કેવું?
હવ, પછી પાછળથી લાઈનમાં ઊભું રહેવું નહીં.
આ પછી લાઈનમાં ઊભું રહેવું નહીં, આપણો એટલો ટાઈમ સેવ થાય.
ટાઈમે કામ પતાવી.
અત્યારે આપણી પાસે બીજું કંઈ કામ છે નહીં. આજે કમ્પ્લીટ રેસ્ટ કરવાનો છે, રેસ્ટ ડે છે લેનો. જો તમે બી આવી રીતના પ્લાનિંગ કરતા હોય તો એક દિવસ લેહમાં રેસ્ટ રાખજો, નહીં તો તમને હેલ્થમાં તકલીફ પડી શકે. એના કરતાં બેટર છે કે એક દિવસ અહીંયા લેહમાં રેસ્ટ કરી, એક્લેમેટાઇઝ થઈ અને પછી તમે હાઈ પાસીસ ચૂઝ કરો. અધરવાઇઝ તમને હાઈ પાસીસ ઉપર એએમએસ થઈ શકે છે. બોલતા બોલતા બી મને બી શ્વાસ ચડે છે અત્યારે, તમે જોઈ શકો છો. શાંતિ સ્તુપા સામે તમે જોઈ શકો છો. થોડું એવું આવું ચડવાનું છે હિલ ઉપર. તડકો પણ છે લેહ ઉપર. શાંતિ સ્તુપા જઈ રહ્યા છીએ. હા, નાના નાના સ્ટેપ્સ લઈએ છીએ. શ્વાસ બહુ ચડે છે, એટલે નાના નાના સ્ટેપ્સ લઈએ એટલે શ્વાસ ઓછો ચડે, એટલો ઓક્સિજન ઓછો યુઝ થાય બોડીમાં.
આખું લેહ સિટી જોઈ શકો છો તમે. શાંતિ સ્તૂપ ઉપરથી આખું લેહ સિટી દેખાય. આ આખા લેહ સિટીનો સીન છે. શાંતિ સ્તૂપાથી આખું લેહ સિટી દેખાય છે. આ જે બ્લેક પહાડ દેખાય ને, આ છે, આ છે. આ એકચ્યુઅલમાં એ બ્લેક પહાડો નથી, ઉપર વાદળો છે ને, વાદળોના પડછાયાના હિસાબથી એ બ્લેક બ્લેક થઈ જાય છે. એના કલર બદલાતા રહે પહાડોના. થોડી વાર પછી આ બ્લેક નહીં હોય. આખું લેહ સિટી. શું થયું? કેમ બે ગયા?
મજા આવે. ત્યાં ઓક્સિજન ઓક્સિજન બનાવીએ.
શું થયું? મજા આવે છે? તો અહીંયા કેમ બે ગયા? ચલો, હજી ચડવાનું છે, હજી તો ઉપર જવાનું છે.
અંદર બોડીની અંદર ઓક્સિજન શેર કરતો મેન્ટેન કરે. એમાં શું છે, ઓક્સિજન લેવલ કમ્પ્લીટ રાખવાનું, એટલે પાણી બાણી પીવાનું, હવે જવાનું પાછું ઊભું જ રહેવું પડશે.
હજુ ઉપર ચડતા ચડતા એકવાર ઉભું રહેવું પડશે એમ.
એક હોલ્ડ હજી જૂનો.
શાંતિ સ્તૂપા ચડતા ચડતા આપી રહ્યા. હજુ તો થોડુંક એવું
100 મીટર નથી થયું.
થોડું એવું ચડીને આવ્યા છીએ. અહીંયાથી ચડીને આવ્યા, અડધે પહોંચ્યા, હજી ઉપર ચડવાનું છે. આ ભાઈઓ જો, કેમ ધીમે ધીમે ચાલો છો ભાઈ?
ધીમે ચાલવાનું હોય, આમ રેસ ના લગાવાય. આપણે થોડી મિલ્ખા સિંહ છીએ.
મિલ્ખા સિંહ વાળું ઓલા પણ આવશે હો, ઉંદર ત્યાં ટાયર લગાવીને દોડતા તો મિલ્ખા સિંહ.
પોઈન્ટ આવે છે ને, શૂટિંગ પોઈન્ટ આવશે.
આપણે દોડવા નહીં, ટાયર લગાવીને ચાલીએ ને.
આપણે તો ઓલું કરવાનું ને,
એટીવી રાઈડ કરશું.
કામ ચાલુ છે. ગયા વખતે આ નહોતું ચાલુ.
હા, કામ ચાલુ છે અત્યારે.
પાળી નવી બનાવે છે. લાસ્ટ યર ઓલો લુક હતો.
પર શાંતિ સ્તૂપા પહોંચી ગયા. હજુ થોડું ચડવાનું છે એટલું. અને આ બાજુ પહાડોનો નજારો જુઓ, વેધર કેટલું ખરાબ થયું છે. સ્નો ચાલુ છે ત્યાં.
આ છે શાંતિ સ્તુપા. પહાડોનું વેધર બગડેલું છે, કમ્પ્લીટ સ્નો ચાલુ છે અને કંઈ જ દેખાતું નહીં. આ છે લેહ સિટી. ખરેખર શાંતિ સ્તુપામાં આવીને શાંતિ મળે નહીં? આ બૌદ્ધ ધર્મના જેટલા બી લાઈક લામાસ કહેવાય કે જે સાધુ કહેવાય, એ બધા આવી પીસફુલ જગ્યા ઉપર જ આવ્યા છે, નહીં?
શાંતિ જ હોય ત્યાં જવાનું.
હા, એકદમ શાંતિ મળે એમ તમને એમ થાય કે હા, માહોલ જ આખો અલગ હોય અને વેધર તો આમ તમને મજા જ આવ્યા રાખે બધું જ.
ક્યારેક ઠંડી, ક્યારેક વરસાદ,
હા,
નસીબ સારા છે કે તડકામાં સારું છે. લાસ્ટ યર આવ્યા ત્યારે તો સ્વેટર પહેર્યું હતું તો બી ઠંડી લાગતી.
પવન કેવો છે? પવનનો, વિન્ડનો આમાં અવાજ બી આવતો હશે. વિન્ડ બહુ જ વિન્ડ છે, સોલિડ એમ પવન બહુ છે. અને આ બાજુ અહીંયા બેઠા બેઠા અહીંયાના નજારા,
આવો કાકા, લાઈવ બીજો પાડતો અહીંયા. ક્યાંથી પાડશો?
બેઠા બેઠા પહાડોના ગ્લેશિયર્સના નજારા. આખી રેન્જ છે ગ્લેશિયર વાળી. લેહ સિટી, લેહ સિટીની જોડે જોડે અહીંયા શાંતિ સ્તુપા. શું પિક્ચર છે! થ્રી ઇડિયટ્સ વાળી રેન્ચો સ્કૂલે પહોંચી ગયા છીએ ભાઈ. આપણે તો સેકન્ડ ટાઈમ વિઝિટ છે, આના ફર્સ્ટ ટાઈમ વિઝિટ છે, આને બી સેકન્ડ ટાઈમ વિઝિટ છે, હું થર્ડ ટાઈમ વિઝિટ કરી રહ્યો છું. આ વખતે તમને પણ વિઝિટ કરાવડાવીશું. ટ્રાફિક છે એટલે ટુરિસ્ટ બહુ છે અત્યારે. જો પાર્કિંગ જ એટલું ફૂલ છે, ટ્રાફિક ફૂલ છે આજે, ટુરિસ્ટ હશે આજે ફૂલ. ગાડી લોક કરવાની ભૂલી ગયો છું, ગાડી લોક કરી દઈએ. અહીંયાથી એન્ટ્રી છે, પેલી બાજુથી એક્ઝિટ છે લા.
તો બી જવા દે.
પણ ઓકે, અહીંયા શૂટિંગ નહીં કરવા દેતા.
નજીકમાં કઈ છે જ નહીં.
रेंचो की दुनिया में आपका स्वागत है.
અહીંયા બધું અલગ અલગ બનાવેલું છે, ટ્રેક બનાવેલા છે, બધા થ્રી ઇડિયટ્સના ફોટા લગાવેલા છે. Drone tripling virus. Remember, life is race. Virus, remember, life is race. अगर तेज नहीं भागोगे तो कोई तुम्हें कुचल के आगे निकल जाएगा. वायरस 2009. कंफ्यूजन ही कंफ्यूजन है, सॉल्यूशन कुछ पता नहीं. Farhan nitrate pre Raju licensation. All is well. આ બાજુ પેલી વોલ બનાવેલી છે. અહીંયા એક સ્પેશિયલ ફોટોશૂટ માટે વોલ બનાવેલી છે. ફોટોશૂટ માટે નંબર આવે એવું લાગતું તો નથી, પબ્લિક જ એટલી છે. આપણા ભાઈઓ અહીંયા ફોટો પડાવી રહ્યા છે, અમિતભાઈ અહીંયા ફરી રહ્યા છે. રેન્ચોસ કેફે. આ ચશ્મા પહેરી લીધા છે ભાઈએ.
ના, દેખાતું નહીં.
સારું છે કેફે. તો ગાડીનું ડીઝલ નખાઈ દીધું, ડેફ નખાઈ દીધું, જેરીકેન પણ જોડે જોડે ભરી લીધા છે. તો આ જેરીકેન 10-10 લીટરના 4 જેરીકેન ભર્યા છે અને હજુ એક એક લીટરની બોટલો ભરીશું. ડેફ નખાઈ રહ્યું છે અત્યારે. Diesel exhausting fluid AdBlue.
ડીઝલ પણ ફૂલ કરાવી દીધું છે. ઓલમોસ્ટ 88 લીટર જેટલું અમે ડીઝલ કેરી કર્યું છે. લાઈક 40-50 લીટર જેટલું નહીં, 45 લીટર જેટલું ગાડીની અંદર આવ્યું, 40 લીટર જેટલું જેરીકેનમાં કેરી કર્યું છે. એટલે 88 લીટર ટોટલ ડીઝલ આવ્યું છે. ડેફ પણ આપણે ફૂલ કરાવી રહ્યા છીએ. આજના દિવસમાં આ બધું જ કામ કરવાનું હતું, આપણે ગાડીની ટેક કેર કરવાની હતી.
છે ને, ધ્યાન રાખવું પડશે થોડું.
જેરીકેનમાં લીકેજ છે?
જેરીકેનમાં નહીં, આમાં. એટલે એ ઢક્કન ફરી જાય એમ.
કેમ?
જો કે અંદર ઓલું બૂચ છે, અંદર ડીપ વાળો બૂચ છે.
ઓકે.
માર દીધી અંદર, બૂચમાં માર દીધી અંદર, એ ઉપર.
ડેફ પણ ફૂલ કરાવી દીધું, ડીઝલ પણ ફૂલ કરાવી દીધું. હવે જેરીકેન બી ફૂલ ભરી લીધા છે. 4 જેરીકેન ભર્યા એટલે 40 લીટર ડીઝલ કેરી કર્યું છે. એટલે હવે લગભગ 900 કિલોમીટરની રેન્જ તો આપણે ગાડીમાં આવી ગઈ છે અને આપણું ટ્રાવેલ પણ એટલું જ છે, 900 કિલોમીટર. એટલે હજુ બેકઅપ માટે 10 લીટર ડીઝલ આપણે લીટર લીટરની બોટલમાં એક્સ્ટ્રા ભરી લઈશું. એટલે કદાચ કે તકલીફ પડી હોય કે હેરાન ના થઈ અટવાઈએ નહીં રસ્તામાં, એના માટે 10 લીટર હજુ બીજું એક્સ્ટ્રા કેરી કરી લઈશું ડીઝલ, એટલે કે તકલીફ ના પડે આપણને. બાકી ઓલમોસ્ટ બધું આજનો દિવસ કમ્પ્લીટ થઈ ગયો છે. બસ હવે 4 વાગ્યા છે અને થોડું ટાઈમ હોટલ પર જઈશું, રેસ્ટ કરીશું અને ત્યાર પછી આપણે લેહ માર્કેટ જઈએ, થોડી શોપિંગ વોપિંગ કરી લઈએ. આપણે વળવાનું હતું, આગળથી વળી લઈએ. હવે આપણી હોટલ પર જવા માટે આપણે પાછળની કટ ઉપર ટર્ન લેવાનો હતો, પણ તમારી જોડે વાત કરવામાં ને કરવામાં ટર્ન રહી ગયો, તો હવે આગળથી ટર્ન લેવો પડશે. ટાઈમ થઈ ગયો છે 4:30. હોટલ પર પહોંચી ગયા છીએ. આ બધા આરામના મૂડમાં છે. અમિત, શ્રેણિક, રાજ. હું થોડો ટાઈમ આરામ કરી લઈએ અને પછી જઈએ લેહ માર્કેટ.
6:30 પછી જઈએ લેહ માર્કેટ.
6:30 7 વાગે જઈએ, લેહ માર્કેટ જઈએ અને થોડું ડિનર વિનર થોડું હલકું ફુલકું કંઈક ખાઈને આવીએ.
ત્યાં જ કરીએ કે તમારે ત્યાં
અને કાલે પછી વહેલા નીકળવાનું છે, એટલે થોડા વહેલા આવીને સૂઈ જઈએ.
બેગ ભરવાનું હોય સાંજે ભરી લેજો બધા.
મારું તો બેગ ભરાઈ ગયું.
મારું પતી ગયું.
શું?
ટ્રોલી તો ગોઠવ્યું તો રાત્રે ટ્રોલી મૂકી દેવું.
લગેજીસ ગોઠવી દઈશું રાતે જ. હા, એટલે સવારમાં થાકીએ નહીં.
ખાલી નાના બેગ રાખશું, ટ્રોલી ગોઠવી દઈશું ચારે, તો પછી ઉપર ઝીણું ઝીણું જ રહે.
એટલે હમણાં કપડાં ધોવાઈ નહીં જાય ને, એટલે મૂકી દઈએ ટ્રોલી બધી મૂકવાનું.
એનો ફોન તો કર, લોન્ડ્રીનું શું થયું?
7 વાગ્યાનું કીધું હતું, કાલ શામ કો મિલેગા એમ કીધું બોલે.
7 વાગ્યાનું કીધું તો કાલે? તો હજી તો 5 વાગ્યા, 4:30, 4:45 થયા.
લગેજ ને એવું બધું ગોઠવી દઈએ એટલે સવારમાં પછી ખાલી.
સવારમાં આપણે નીકળવાનું જ રહે, એટલે સવાર સવારમાં હાંફી ના જઈએ, એટલો ઓક્સિજન ઓછો થઈ જાય છે ને પછી થાક બહુ લાગે છે.
હા હા, કાલ જવાનું જ આપણે પાછું છે ગુંદર,
કાલે ખારદુંગલા જઈશું, ખારદુંગલાથી દિસ્કિત મોનેસ્ટ્રી, નુબરા, હુંદર, હુંદરનો સ્ટે છે.
નુબરા, બિસ્કીટ.
અને જો વહેલા કદાચ વહેલા બને એટલા ને વહેલા નીકળીએ તો ભાઈ તુરતુક જઈએ એમ.
તો ઓલા પેલા તુરતુક જઈએ આવીએ, વહેલા નીકળીએ અને જો
હું કહું 8 વાગે આપણે હોટલ છોડી દઈએ ને તો તુરતુક જવાનો મેળ આવી જાય, આપણે ભારે મેળ પડી જાય. અને ખારદુંગલા ટ્રાફિક નહીં નડે આપણને.
ખાર ડુંગરા બહુ નહીં રોકાવાનું. હા, તો થાય.
8 વાગે હોટલ છોડી દેવાનું કરીએ એમ.
બ્રેકફાસ્ટ 8 વાગે ચાલુ થાય, 8:30 છોડી.
ના, 7 વાગે બ્રેકફાસ્ટ ચાલુ થાય.
8થી 10 ડિનર બી 8થી 10 કાલે જ કીધું એણે.
8થી 10? હા, 8:30 નીકળે બ્રેક, એટલે ટૂંકમાં બ્રેકફાસ્ટ કરવા નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈને જ જઈશું એમ.
હા હા, એટલે એમ જ એ વોટરમેલન એવું જ ખાવાનું.
હા, હાઇડ્રેટેડ રહીને એવું ખાવાનું.
કાલ તો આપણે હાઈપાસ ઉપર જવું છે, એટલે આમ બી ઉપર બી બધે હાઈપાસમાં જ રહેવાનું થશે.
તો રેસ્ટ કરી લીધો છે, હવે પાછા જઈએ છીએ લેહ માર્કેટમાં. ત્યાં જઈને થોડી ઘણી શોપિંગ કરીશું અને શોપિંગ કરીને પછી ત્યાં ડિનર ત્યાં જ કરીને આવીશું, એવો પ્લાનિંગ છે, બરોબર ને? ડિનર ત્યાંથી જ કરીને આવતું રહે, ડિનર કરીને આવી જઈશું,
ત્યાં જ કરશું, લે માર્કેટમાં જ કરશું. ઢોસા ખાવા છે અત્યારે, સાઉથ ઇન્ડિયન કે કંઈક મળે ને મજા આવે.
ખાઈએ કંઈક અને ડિનર કરીને આવીએ અને પછી સૂઈ જઈએ વહેલા વહેલા.
હેન્ડ ગ્લોવ્સ લેવા છે, હેન્ડ ગ્લોવ્સ લઈ લે, ઉપર જરૂર પડશે.
મારી પાસે તો છે, એટલે મીત પાસે નથી, એને લેવાના છે.
મારે લેવા છે, તો લઈ લે,
તારે લેવાના?
લઈ લઈએ.
હા, એ જે ઘણી થોડી થોડી શોપિંગ કરવી છે કરી લઈએ અને
બીજું તો
જમીન પાછા આવતા રહીએ. એટલે આજે વહેલા સૂઈ જઈએ, આજે વહેલા સૂઈ જઈએ તો કાલ સવારે વહેલા નીકળવાનું છે, તો વહેલા ઉઠવામાં તકલીફ ના પડે. અને ચલો માર્કેટ તરફ જઈએ.
ઊંઘ બી થઈ જાય. ચલો ચલો, નીકળીએ, ચલો.
શું કહીએ ભાઈ,
બસ માર્કેટમાં ફરી રહ્યા છે. માર્કેટ લે માર્કેટની મોજ કરી રહ્યા છે ભાઈ.
હવે ઠંડી વધી ગઈ છે.
ઠંડી પડવા મળી છે હવે
સાંજ પડી ને
હવે જવા
લેહ માર્કેટમાં.
હવે મારું એવું કેવું છે કે આપણું હોટલ ભેગું થઈ જવાય ટાઈમ.
હવે હોટલે જઈને બોલાતું બી નહીં.
અને મસ્ત કેફેમાં સાઉથ ઇન્ડિયન ઢોસા, ઉત્તપમ, પાઉંભાજી બી ખાધા છે, મજા આવી ગઈ ભાઈ. સોલ્ટેડ લસ્સી બી જોરદાર હતી.
નહીં સંભળાય, નહીં સંભળાય.
હવે હોટલ જઈને સૂઈ જઈએ શાંતિથી. લેહ માર્કેટમાં ડિનર કરીને આવી ગયા છીએ. સાઉથ ઇન્ડિયન ખાધું હતું ઢોસા, અને હોટલ પર પહોંચી ગયા છીએ. તમે જેવી રીતના જોઈ શકો છો, ફૂલ બ્લેન્કેટ બ્લેન્કેટ કમ્ફર્ટર વમ્ફર્ટર ઓઢીને સૂઈ ગયો છું. ઠંડી છે થોડી લેહમાં, લગભગ 7-8 ડિગ્રી આજુબાજુ અત્યારે ટેમ્પરેચર થઈ ગયું હશે.
થોડી થોડી ઠંડી પણ લાગે છે, સવારમાં વહેલા નીકળવું છે. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. કાલે મળીએ છીએ ફરીથી નવી જર્ની સાથે, નવા વ્લોગ સાથે. કાલે જવું છે અહીંયાથી લેહથી નુબ્રા વેલી, હુંદર, વચ્ચે આવશે ખારદુંગલા. જો ટાઈમ સેટ થશે, લાઈક આજે અમે પ્લાન તો કરી રહ્યા હતા કે તુરતુક જઈએ, એટલે સવારમાં જો ટાઈમ ટુ ટાઈમ વહેલા નીકળી જઈએ, જે અત્યાર સુધી તો પોસિબલ થયું નથી. અમે 9 વાગે નીકળવાનું નક્કી કર્યું હોય તો 10:30 વાગે નીકળ્યા હોઈએ, 10 વાગે નીકળવાનું નક્કી કર્યું હોય તો 11:30 વાગે નીકળ્યા હોઈએ, 12 વાગે નીકળવાનું નક્કી કર્યું હોય તો 1:30 વાગે નીકળ્યા હોઈએ. એ પ્રમાણે અત્યાર સુધી તો ટાઈમ ટુ ટાઈમ અમે નીકળ્યા નથી, પણ હવે કાલે 8:30 વાગે નીકળી જવું છે, હોટેલ છોડી દેવી છે. તો જોઈએ હવે કાલે જો ટાઈમ ટુ ટાઈમ નીકળી ગયા તો તુરતુક જવા મળશે, નહીં તો પછી હુંદરમાં જ આપણે હોટેલ રાખી લીધેલી છે, હુંદરમાં જ નાઇટ સ્ટે કરીશું અને દિસ્કિત મોનેસ્ટ્રી જઈશું અને ખારદુંગલા જઈશું. ખારદુંગલામાં સ્નો જોવા મળશે અને જો કિસ્મતમાં હશે તો સ્નોફ્લેક્સ કાં તો સ્નોફોલ પણ જોવા મળી શકે છે. અને ત્યાંથી હાઈપાસ ઉપર તો બહુ જાજો ટાઈમ સ્પેન્ડ નહીં કરીએ. હાઈપાસ ઉપર જેટલો બને એટલો ઓછો ટાઈમ સ્પેન્ડ કરશું, કેમ કે હાઈપાસ ઉપર તરત જ એએમએસના ચાન્સીસ વધી જાય છે. એટલે તો મિત્રો, મળીએ છીએ કાલે નવા વ્લોગ સાથે, નવી જર્ની સાથે. Good night, good bye, tata, bye bye, take care, see you, જય શ્રી કૃષ્ણ.